જય શ્રી કૃષ્ણ. ભગવાનની લીલા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે એ જાણીશું કે ભગવાન ગણેશ કેમ બધા જ દેવતાઓમાં પ્રથમ પૂજાય છે અને ભગવાન ગણેશનું વાહન ઉંદર જ કેમ છે, તે સંપૂર્ણ આજે આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં સૌ પ્રથમ વખત આ ચેનલમાં આવી રહ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. ચાલો જાણીએ તો હિન્દુ ધર્મમાં ભગવાન ગણેશને પ્રથમ પૂજ્ય દેવતાનું સ્થાન મળ્યું છે. ભગવાન ગણેશના આશીર્વાદ વિના કોઈ પણ શુભ કાર્ય પૂર્ણ માનવામાં આવતું નથી. ભગવાન ગણેશને જ્ઞાન, બુદ્ધિ, સુખ અને સમૃદ્ધિના દેવતા માનવામાં આવે છે. તેમના આશીર્વાદથી જીવનની તમામ મુશ્કેલીઓ દૂર થાય છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલા માત્ર ગણપતિ બાપ્પાનું જ ધ્યાન કરવામાં આવે છે, પરંતુ આનું કારણ શું છે? ચાલો જાણીએ કે ભગવાન શિવ અને માતા પાર્વતીના પ્રિય પુત્ર ગણેશને શા માટે પ્રથમ પૂજનીય દેવતાનું સ્થાન મળ્યું છે. તો ખરેખર આની પાછળ એક પૌરાણિક કથા છે. એવું કહેવાય છે કે એક વખત બધા દેવતાઓ વચ્ચે વિવાદ થયો કે પ્રથમ પૂજા પાત્ર દેવતા કોને બનાવવા જોઈએ. બધા દેવતાઓ પોતાને શ્રેષ્ઠ જાહેર કરવા લાગ્યા. જ્યારે નારદજીએ જોયું કે વિવાદનો અંત આવતો નથી, ત્યારે તેમણે આ સમસ્યાનો ઉકેલ શોધવા માટે ભગવાન શિવનું શરણ લેવાની સલાહ આપી. જ્યારે બધા દેવતાઓ ભગવાન શિવ પાસે પહોંચ્યા તો તેમણે આ વિવાદને ઉકેલવા માટે એક યોજના વિચારી. તેણે તમામ દેવતાઓને કહ્યું કે જે કોઈ તેના વાહન પર આખા બ્રહ્માંડની પરિક્રમા કરે છે અને તેની પાસે સૌથી પહેલાં પહોંચે છે, પૃથ્વી પર તેની સૌથી પહેલાં પૂજા કરવામાં આવશે. આ સાંભળીને બધા જ દેવતાઓ પોતપોતાના વાહનો પર બેસીને બ્રહ્માંડની આસપાસ ફરવા નીકળ્યા. આ દોડમાં ભગવાન ગણેશ પણ સામેલ હતા, પરંતુ બ્રહ્માંડની આસપાસ ફરવાને બદલે તે તેના માતા-પિતા એટલે કે ભગવાન શિવ અને માતા પાર્વતીની આસપાસ 7 વખત પ્રદક્ષિણા કરી અને હાથ જોડીને ઊભા રહ્યા. જ્યારે બધા જ દેવતાઓ બ્રહ્માંડની પ્રદક્ષિણા કરી અને ભગવાન શિવ પાસે પહોંચ્યા, ત્યારે તેઓએ ગણેશને ત્યાં ઊભેલા જોયા. આ પછી ભગવાન શિવે ગણેશજીને વિજેતા જાહેર કર્યા. આ જોઈને બધા જ દેવતાઓ આશ્ચર્યચકિત થઈ ગયા કે બ્રહ્માંડની પરિક્રમા તેમણે કરી અને ગણેશજીને વિજેતા કેમ જાહેર કરવામાં આવ્યા? આના પર ભગવાન શિવે સમજાવ્યું કે સમગ્ર બ્રહ્માંડમાં માતા પિતાનું સ્થાન સર્વોચ્ચ છે. ગણેશ માતા પિતાની આસપાસ 7 વખત પરિક્રમા કરી ચૂક્યા છે. આવી સ્થિતિમાં ભગવાન ગણેશને વિજયી જાહેર કરવામાં આવ્યા છે. ભગવાન શિવના આ નિર્ણય સાથે તમામ દેવતાઓ સંમત થયા. ત્યાર પછી ભગવાન ગણેશને પ્રથમ પૂજ્ય દેવતાનું સ્થાન પણ મળ્યું. દરેક માંગલિક કામ અને દેવી દેવતાઓની પૂજા કરતા પહેલા ભગવાન ગણેશજીની પૂજા કરવામાં આવે છે, એટલે શ્રી ગણેશને પ્રથમ પૂજ્ય પણ કહેવામાં આવે છે. ગ્રંથોમાં ભગવાન ગણેશના પ્રથમ પૂજ્ય હોવાના કારણ વિવિધ છે, પરંતુ બધા ગ્રંથોએ તેમને સૌથી પહેલા પૂજવામાં આવતા દેવતા જ કહ્યા છે. ગ્રંથોથી અલગ વ્યવહારિક પક્ષ જોવામાં આવે તો પણ ગણેશ જ પહેલા દેવતા છે. ગણેશ બુદ્ધિના દેવતા છે. દરેક કામના શુભારંભ પહેલા સારી યોજના, દૂરદર્શી નિર્ણય અને કુશળ નેતૃત્વની જરૂરિયાત હોય છે. જો ગણેશના પહેલા પૂજનને સાંકેતિક પણ માની લેવામાં આવે તો આ વાત સાચી છે કે દરેક કામની શરૂઆત પહેલા બુદ્ધિનો ઉપયોગ જરૂરી છે અને બુદ્ધિ આપનાર ભગવાન ગણેશ જ છે. ચાલો જાણીએ કે ઉંદર કેવી રીતે બન્યું ભગવાન ગણેશનું વાહન. હિન્દુ દેવતાઓમાં દરેક દેવતાઓનું પોતાનું વાહન છે. વિષ્ણુ ભગવાનનું વાહન ગરુડ છે. માતા લક્ષ્મીજીનું વાહન ઘુવડ છે. માતા સરસ્વતીનું વાહન હંસ છે. શિવનું વાહન નંદી બળદ છે. માતા પાર્વતીનું વાહન વાઘ છે. તમામ દેવતાઓના વાહનની પોતાની વિશેષતાઓ છે. જેમ સિંહ એટલે ઝડપી વાહન, તેમ બળદ એટલે નિષ્ઠાવાન ભક્ત, પરંતુ શું તમે જાણો છો કે ભગવાન ગણેશે પોતાના વાહન તરીકે ઉંદરને કેમ પસંદ કર્યો? તો ભગવાન ગણેશને ઉંદર પર સવારી પાછળ એક રહસ્ય છુપાયેલું છે. ચાલો જાણીએ કે તે રહસ્ય શું છે. તો એક દંતકથા અનુસાર એકવાર ભગવાન ગણેશનું ગજમુખાસુર નામના રાક્ષસ સાથે યુદ્ધ થયું. ગજમુખાસુરને કોઈ શસ્ત્રથી મારી શકાય તેમ ન હતું, કારણ કે તેને વરદાન મળ્યું હતું. ત્યારે ગજમુખાસુર પર ગણેશજીએ તેના એક દાંત વડે હુમલો કર્યો હતો. આનાથી ડરીને ગજમુખાસુર ત્યાંથી ઉંદર બનીને ભાગવા લાગ્યો, પરંતુ ગણેશજીએ તેને પોતાના પાસમાં બાંધી દીધો. આના પર ગજમુખાસુરે ગણેશજીની માફી માંગી. આ પછી ગણેશજીએ તેમને પોતાનું વાહન બનાવીને નવું જીવન આપ્યું. અને બીજી દંતકથા અનુસાર દ્વાપર યુગમાં એક બળવાન ઉંદરે મહર્ષિ પરાશરના આશ્રમમાં તોડફોડ કરી હતી. ઋષિમુનિઓના વસ્ત્રો અને ગ્રંથો પણ ચાવી ગયા. તેનાથી વ્યથિત થઈને મહર્ષિએ ગણેશજીની મદદ લેવા આવ્યા. આના પર ગણેશજી ઉંદરને પકડવા લાગ્યા. તો ગણેશે ગાળિયો ફેંક્યો. ઉંદર ગાળિયો પીછો કરતો કરતો પાતાળ લોક પહોંચી ગયો. ત્યાંથી ગાળિયો તેને બાંધીને ગણેશજીને સામે લઈ ગયો. ગણેશજીએ ઉંદરને કહ્યું કે હવે તું મારા શરણમાં છો, તું જે ઈચ્છો તે માંગી શકે છે. આના પર ઉંદરે કહ્યું કે મારે તમારી પાસેથી કંઈ જોઈતું નથી, પરંતુ તમે મને કંઈ પણ પૂછી શકો છો. આના પર ગણેશજીએ કહ્યું કે તું મારું વાહન બને. આ રીતે ઉંદર ગણેશનું વાહન બની ગયું. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલનું આઇકોનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં, જેથી આવા વિડીયો તમે સૌથી પહેલાં જોઈ શકો. અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ લખવાનું ભૂલતા નહીં.